ભુજની મટન માર્કેટ પાસે ફૂટપાથનો લાઇટનો થાંભલો પડી જતા રસ્તો બંધ થયો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. શહેરની અનેક સમસ્યાઓમાં આ પણ એક સમસ્યા છે, જેનું નિરાકરણ લાવવામાં સતત ભુજ નગરપાલિકા નિષ્ફળ નીવડી રહી હોય એવું દેખાઈ આવે છે. ઇલેક્ટ્રિક પોલ જેની જાળવણી સાચવણીની જવાબદારી જે છે એ કાયમી રીતે નગરપાલિકા વિભાગની છે અને એમાં પણ ખાસ કરીને લાઇટ બ્રાન્ચ જે છે નગરપાલિકાની એની છે. આ દર વખતે લગભગ લાઇટ ચાલુ કરવા નગરપાલિકાના કર્મચારીઓ જતા હોય છે, લાઇટો બદલાવવા અને લગાવવા માટે જતા હોય છે, મેન્ટેનન્સની કામગીરી પણ એમની દિવસ રાત ચાલુ હોય છે. તેમ છતાં આવા ગંભીર પોલ જે છે કે જે નીચેથી સડી ગયા છે એવા પોલ એમના ધ્યાનમાં કેમ આવતા નથી? એ સાથે જ આવા જ પોલની નીચે જે ઇલેક્ટ્રિક કનેક્શન માટેના જે પોઈન્ટ મૂકેલા છે એ પોઈન્ટના વાયર લગભગ ખુલ્લી હાલતમાં પડેલા હોય છે, જે બાબતે અગાઉ રૂબરૂ ફરિયાદ પણ નોંધાવવામાં આવેલી છે, પરંતુ આ બાબતે કોઈ જ કાર્યવાહી થતી નથી. ગાયોને શોર્ટ લાગવાના બનાવો બનેલા છે, ગાયો મરી જવાના બનાવ બનેલા છે, માણસોને પણ શોર્ટ લાગેલો છે, પરંતુ સ્થાનિક લોકો આ બાબત વધુ આગળ સુધી પહોંચાડતા નથી. પરિણામે આખે આખો બનાવ ઢંકાઈ જાય છે. આજે જ સવારે એક આલાવારા કબ્રસ્તાનવાળા રોડ ઉપર જે મટન માર્કેટ છે એ રસ્તા ઉપર એ ઇલેક્ટ્રિક પોલ નગરપાલિકાનો પડી ગયો અને એ સદનસીબે કોઈ અકસ્માત ન થયો, પરંતુ જો અકસ્માત થયો હોત તો સંબંધિત વિભાગો માત્ર પોસ્ટમોર્ટમ અને પંચનામું કરવાની કાર્યવાહીમાં જ જોડાઈ જાય છે, અથવા આ ગંભીર બનાવના લીધે જે વ્યક્તિને થોડાક સમય પહેલાં લેક્યુ પાસે આપને ખ્યાલ હોય તો એક યુવાન છોકરો જે છે ઇલેક્ટ્રિકનો ભોગ બન્યો અને મૃત્યુ પામ્યો હતો કુંભાર સમાજમાંથી. તો આવા બનાવો સમયે ઢાંક પીછોડો કરવા માટે તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો દોડીને જતા હોય છે, પરંતુ આની જાળવણીની જવાબદારી જે રીતે એમની છે એ નિભાવવામાં સતત રીતે નિષ્ફળ ભુજ નગરપાલિકા ગઈ છે. જ્યારે જોઈએ કે આવા જે થાંભલાઓ છે જેના પાયામાં સડી ગયા છે એને યા તો પ્રોટેક્શન કરી નાખવામાં આવે છે, થોડુંક સિમેન્ટ લેવલ વધારીને અને મૂકી દેવામાં આવે છે અને મોટા પાયે બિલ બનતા જશે. ચોક્કસપણે આની અંદર ભ્રષ્ટાચારની ઘણી શક્યતાઓ રહેલી છે અને ભ્રષ્ટાચાર થાય જ છે. આની ઉચ્ચ સ્તરીય તપાસ જે છે એ કલેક્ટર સાહેબ માનનીય નવા આવેલા છે, ખરેખર એમણે આ બાબતે થોડીક ગંભીરતાથી લઈ અને નગરપાલિકા સામે આ બાબતે ગંભીર તપાસ કરવી જોઈએ. અને અત્યારના જે પ્રાંત અધિકારી જેમની પાસે નગરપાલિકાનો ચાર્જ છે એમણે પણ ખરેખર ગંભીરતાથી આ પ્રકારના જે કર્મચારીઓ છે કે કોન્ટ્રાક્ટરો છે એમનું ખરેખર કડક વલણ અપનાવી અને આ જે બનાવો છે આવા અથવા આ જે બેદરકારીઓ છે, ભ્રષ્ટાચાર છે અને આવા જે કોન્ટ્રાક્ટરો છે એમની સામે લાલ આંખ કરવાની સમય આવી ગયો છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.